આજે ભેંસોને વાડા ચરવા મૂકવાની છે. આ બધા પડી ગયા, કોઈ રેતું ના આવે એટલે આવા પડી જાય બધું. અહીંયા આપણે વડ્યા હતા, આ બાજુ મસ્ત ટાળ્યું હતું. મન કે તો હું ફોન કરીશ. તો બસ હવે મને કરશું ઘરે.
બધે ખાવા ખાઈ લીધું. છેલ્લો ટન બબુનો છે, એ લગભગ નવ વગાડ, નવથી સાડા નવ થાય, નક્કી ના રહે.
સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. આજે ભેંસોને વાડા ચરવા મૂકવાની છે. તે પાપા તો મસ્ત ડેરા કરે હરા, ગળે બોતવા પડશે ને, આ દોડશે એટલે પહેલો દિવસ છે ને એટલે ત્રણને લઈ જવાના છે. એક ભેંસ વેચાય એટલે પછી ચારે ચાર કરી દઈશું. તો હવે
આ ચેન મહત્વ છે આ
હાઈ હાઈ મોટી રાખો ભેંસને.
ગળે પછી ટૂંકું પડે.
વહેલો વરસાદ થઈ ગયો ને એમાં ખડ વધારે થઈ ગયું બધું એકદમ. તે પહેલાં બધું વાટી નાખ્યું. હવે ખડના ભારા કરી ઊંચા ખેતરમાં ખડ નથી, સીધી રચકા બાજરી વાટવાની થાય. તો હજી આપણે વાડા ચોખા કર્યા હતા ઘરની, એમાં દસ પાંચ દાડા રખડે ને તો વળી આ બધું વાટે એમ થઈ જાય. તો પછી વળી નવો રાઉન્ડ ચાલુ થશે. એ ભેંસ તો નહીં હલે. એ આપણે ઘરવાળા છે ને અહીંયા ને આકાશ છે. આ બધું સરવાનું જ છે. આરામથી પંદર વીસ દાડા થશે. આપણે જૂની બધા ઘર આપણો અહીં છે, આ બધા પડી ગયા, કોઈ રેતું ના આવે એટલે આવા પડી જાય બધું. અહીંયા આપણે વડ્યા હતા, આ બાજુ મસ્ત ટાળ્યું હતું, અહીંયા કડો હતો, આ બધું લઈ લીધો. થોડુંક અહીંયા ઓકણું બધું છે બાકી છે, એ ચાલશે.
મન કે તો હું ફોન કરીશ. તો બસ હવે મને કરશું ઘરે. પાપાને મસ્ત ત્યાં ચોડાઈ દીધી, હવે સરશે મળાવતી. આપણે ધોકા લઈને કરશે બંબો. આજ તો મોડું થઈ ગયું, મોડું નવ ઓય નથી આપણા. બાબુ ટાટા ટાટા. આપણે ખાઈ ફટાફટ થોડું ખાઈને બીજું ટિફિન લઈ લીધું, ફટાફટ ભાગ. હમણાં તો કોઈ દિવસ એવો ખાલી જાતો નથી, વરસાદ ના આવે. કાલે આવ્યો તો વરાપ જ નહીં આવતી ને કે એરંડા હાલ જ વાબાના થાય. જો વરાપ આવ્યો એરંડા વાવી દેવા છે. હવે આઠમા મહિનામાં વાવેતર થાય, હવે આઠમા મહિનો તો કંઈ દૂર નથી. કોમન કોમન બાલ કપાવવાનો ભૂલી જતો, એટલે જેટલા મોટા મોટા વધી ગયા તારા આજ કીધું હાજ ઓફિસ છૂટું પહેલા જ વાળ કટિંગ કરી નાખો. અમારા હેરસ્ટાઈલ વાળા પ્રકાશભાઈ બધે ખાવા ખાઈ લીધું. છેલ્લો ટન બબુનો છે, એ લગભગ નવ વગાડ, નવથી સાડા નવ થાય નક્કી ના રહે. ફોન જોતો જાય ને ખાવા ખાતો જાય. બોલો એમાં પાછું છે શું છે ટ્રેક્ટર. લાસ્ટમાં છેલ્લો એનો નંબર આવે. અસુજી અમુમાન કરે કાલે, અને આજ તો ફોન આવ્યો તો પપ્પા ફાવતું નથી તેડવા આવો, તો કીધું સારું ભાઈ બે દિવસે રોકાય, કાલે પાછું તેડીને આવતો રહું.
લે,
અમે એ ના આવત ઘરે બખાડા કોણ કરે?
આવશે ને લે.
નહીં હે બાબુ?
ત્રણ આવી છે કે રેવા જેવી છે મને?
લાવો રી, લાવી લાવો રી.
હમ <laughs> બાબુ બેનને લાવી? આરસી લાવી છે? હે,
આરસી દીવે રે, આરસી
આરસી લાવવાની? હવે હવે લાવો રે. ચમ
બોલ તો લાવ, તો લાવી છે આરસી. જમો જમ, તને મારે છે.
મમ હોય ને મમ, તો આરસીના ભાગનું બબુને ખાવા થાય એમ, <laughs> એટલે ના પાડે એમ કરે ને તું.
આ દે બે
ચલો હવે કાલે મળશું નેક્સ્ટ મોર્નિંગ. ચલો કાલે મળશું હવે.
બે કેળા ને તો બે બે ખાઈ છે.
હા, તો બે કેળા હતા, બે ખાતા આરસુ હતી, એક આરસીનું કેળાનું લાભ મળો ને એમ. હા, એટલે ચાલાક થી ચાલાક લુંબડી થી ચાલાક લુંબડી.